કેમ છો મિત્રો? ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. મિત્રો, આજે એક જોરદાર એપ્લિકેશન લઈને આવ્યો છું તમારા માટે. આ એપ્લિકેશન સંગીતના શોખીન માટે અથવા તો ભજનના શોખીન માટે બેસ્ટ એપ્લિકેશન છે. કેમ કે આ એપ્લિકેશનની અંદર કોઈપણ પ્રકારની કોઈ ખોટી જાહેરાત શો કરતું નથી, એટલે કે કોઈપણ પ્રકારની કોઈ એડ વચમાં શો કરતું નથી. આપણે જ્યારે કોઈ એપ્લિકેશનની અંદર યુટ્યુબમાં કે કોઈ અન્ય એપ્લિકેશનની અંદર જ્યારે કોઈ સંગીત કે કોઈ ભજન પ્લે કરીએ છીએ ત્યારે એપ્લિકેશનની અંદર વધારાની ઘણી બધી જાહેરાતો શો કરતી હોય છે અને આ એક મોટો પ્રોબ્લેમ બનતો હોય છે. પણ હું જે એપ્લિકેશન વિશેની માહિતી તમને આજે આપવાનો છું એ એપ્લિકેશનની અંદર કોઈ પણ પ્રકારની એડ તમને બતાવશે નહીં. અને ખાસ મહત્ત્વની વાત એ કે આ એપ્લિકેશનનો યુઝ કરવા માટે તમારે કોઈ પણ પ્રકારની મેમ્બરશીપ લેવાની જરૂર નથી અથવા તો કોઈ પણ પ્રકારની ખોટી ફીસ ચૂકવવાની પણ જરૂર નથી. તો આવું એક બેસ્ટ એપ્લિકેશન છે. આ એપ્લિકેશનને અન્ય વ્યક્તિ સુધી પણ આ વિડીયોને પહોંચાડજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે. અને જો વિડીયો તમને ગમે તો એક લાઇક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી અવનવા વિડીયોની તમને ચોક્કસપણે જાણ થતી રહે. હવે મિત્રો, આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે ગૂગલની અથવા તો ક્રોમની જરૂર પડશે, કેમ કે આ એપ્લિકેશન આપણને પ્લે સ્ટોરની અંદર મળશે નહીં. મોબાઈલની અંદર કોઈ પણ સર્ચ બ્રાઉઝર ઓપન કરો, ત્યારબાદ એની અંદર ટાઈપ કરો વીઆઈ ટ્યુન. હું ટાઈપ કરું છું વીઆઈ ટ્યુન. આ જગ્યા ઉપર જે લખ્યું છે એવી રીતે ટાઈપ કરો. વીઆઈ ટ્યુન ટાઈપ થઈ ગયા બાદ સર્ચ કરો. ત્યારબાદ આ જગ્યા ઉપર જે આપણને પહેલી જ વેબસાઇટ જે શો કરે છે તેની ઉપર ક્લિક કરો. ક્લિક થઈ ગયા બાદ જે રીતનું એક પેજ બતાવશે, તમે આ જગ્યા ઉપર જોઈ શકો છો. આવી રીતનું એક આપણને પેજ બતાવશે. હવે ડાયરેક્ટ જ આપણને ડાઉનલોડનું ઓપ્શન બતાવે છે. આ ઓપ્શનની અંદર ક્લિક કરશું એટલે એપ્લિકેશન ડાઉનલોડ માટેની પ્રોસેસ બતાવશે કે કયા વર્ઝનનું આપણે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવું. હવે આપણે જોઈ શકીએ છીએ કે આ જે એપ્લિકેશન પહેલા નંબર ઉપર જે શો કરે છે એ આઈઓએસ વર્ઝન માટે છે અને આપણે ઇન્સ્ટોલ કરવા માટે એન્ડ્રોઈડ વર્ઝન જોઈએ છે. તો જે બીજા નંબરનું જે બતાવે છે વીઆઈ ટ્યુન એપીકે એન્ડ્રોઈડ માટે, આપણે એની ઉપર ક્લિક કરવાનું છે. તો આ જગ્યા ઉપર ડાઉનલોડનું ઓપ્શન બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરશું.
ક્લિક કરશું એટલે તરત જ આવી રીતનું આપણને ડાઉનલોડ માટેનું ઓપ્શન બતાવશે. હવે એની ઉપર આપણે ડાઉનલોડ અગેન એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણું એપ્લિકેશન ડાઉનલોડ થવાની પ્રોસેસ શરૂ થઈ જશે. હવે 100% કમ્પ્લીટ થઈ ગયા બાદ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરો અને ઇન્સ્ટોલ થઈ ગયા બાદ કોઈપણ પ્રકારની આપણે મેમ્બરશીપ લેવાની કે કોઈ ફીસ ચૂકવવાની જરૂર નથી અને ફ્રીમાં જ આપણે એપ્લિકેશન યુઝ કરી શકીએ છીએ. તો મિત્રો, આવું એક સરસ મજાનું એપ્લિકેશન છે. વિડીયોને તમે અન્ય વ્યક્તિ સુધી પણ પહોંચાડજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે. અને જો મિત્રો ગૂગલમાં વેબસાઇટ ટાઈપ કરવા છતાં એપ્લિકેશન ડાઉનલોડ જો ન થતું હોય તો આ એપ્લિકેશનની વેબસાઇટ હું આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ લિંકને આપી દઉં છું. એ લિંક ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ડાઉનલોડનું ઓપ્શન બતાવશે. તો મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.